ઓહો, આ તો બહુ મસ્ત તમે શાક કરો રહ્યા.
આ તો બહુ મસ્ત હે.
હા.
સળિયાની દાળ.
ચણાની દાળ એમ?
હા, આ તો તમને બહુ મસ્ત ખવડાવવાની.
તો પણ કાયમ બનાવી આલતા હોય તો.
આ કાયમ ના બને આ તો.
તારે
મા મહિનામાં જ બને આ સણિયાની દાળ.
મા મહિના સણા પાકે એટલે જ ને એમ?
સણિયા પાકે એટલે જ દાળ બને.
તો તો કિંમતી કહેવાય ને.
તો કિંમતી જ ને આ તો.
મસાલા એટલા બધા નાખવાના.
ઓહો, મસાલા તો કોઈ બાકી જ નહીં, એટલા મસાલા આવે.
ચણાની દાળ બનાવે છે આજે અને એમ કહે છે કે વરસમાં મા મહિનામાં ચણા પાકે તો જ દાળ બને. નહીં તો વાત સાચી છે. લીલા ચણાની દાળ પણ ચેવી વખત બનાવે છે અને હવે આ ચણા ફોલી નાખે એ શું કરે છે એ આપણે જોવાનું. હવે તમે જે કરો ને એ અમારે જોવું છે, તમે ચેવી વખત બનાવો હો.
હા. હા.
એટલે અમારે જોવું છે, એટલે અમને શીખવા મળે ને.
સારું, જોજો હો.
હા હા.
હું બનાવું, તમે જોવાનું.
સારું, તમે ફોલો.
હા.
શું કર્યું તમે હવે આ ચણાને?
આ સણિયા ફોલ્યા હતા ને તે હવે એને બાફા મેલવાના.
હા. બાફા મેલ્યા એમ ને?
ઓય, હવે બાફા.
એટલે બફી રહે એટલે પછી?
બફી રહ્યા ને એટલે નેસા ઉતારી અને એને આ ખોંડણી ખોડી નાખવાની.
હા. હા. ચણા અમને હવે ફોલીને બાફા મૂક્યા છે અને એ કહે છે કે દાળ બનાવવા માટે હવે ન્યાચા ઉતારવાના છે. ન્યાચા ઉતારી દીધા છે. ન્યાચા ઉતારી દીધા.
આ નેસા ઉતારી દીધા.
અને હવે શું કરવાનું?
હવે મને આમ કાઢી અને આ ખોંડણી ટીપવાના.
હા. ખોંડણી ટીપીને ઝેણા બનાવવાના એમ ને?
એને ઝેણા બનાવવાના.
તો લીલા ચણાની દાળ બનાવવા માટે જુઓ, અહીંની ચણા બાફી નાખ્યા છે. બાફીને હવે ચણા પેલા ખોંડલાની અંદર નાખ્યા છે અને હવે ટીપે હર્યા. જુઓ, આ દાળ બનાવે બહુ મસ્ત અને અંદર શું શું મસાલો નાખે છે. લીલા ચણાની દાળ બહુ મસ્ત લાગે છે અને આ કહે છે કે હું તમને મસ્ત બનાવી આલું, જેવી બનાવી આલે છે.
અને આવા કૂટી નાખવાના, જુઓ થઈ ગયા ને.
જો, અને લીલા ચણાની દાળ અહીંયાની કૂટી નાખી છે અને બહુ મસ્ત કૂટ્યા છે, ઝાણા કૂટ્યા છે. અને આપણને તો કાસા ખાવાની મજા આવે છે. અને જો ઝેણા ઝેણા કરી નાખ્યા છે દાળ બનાવવા માટે, જુઓ.
તો મસ્ત બને દાળ તો.
હે?
દાળ તો બહુ મસ્ત બને.
એમને ચાલુ જ રાખવાનું છે કૂટવાનું અને આપણે ખાવાનું ચાલુ રાખે છે. પછી હવે દાળ ચેવી રાખે એટલે શું શું મસાલો નાખે છે અને મસાલો શું શું કૂટે છે આપણે જોવાનું. અમને મસાલો બતાવજો હો. એટલે શું કે અમારે શીખવા થાય ને, અમારે ક્ષેત્રમાં કદાચ દાળ બનાવી હોય પેલી અમારી ઓફિસ તો તમે જોઈ, અહીંયા કદાચ અમારે એકલા એકલા છોકરા છોકરાને દાળ બનાવીને ખાવી હોય તો અમને શીખવા મળે, એટલે તમે અમને બતાવજો હો.
આ મસાલો હોય. તમારી ઓફિસ તો જોઈ. હોય. હા, એ તો બતાવતો રહેશે.
અને ફટાફટ કૂટી ગયા, બીજી વખતે કૂટી ગયા.
આ બીજી વખતે કૂટી ગયા. તારા તો બાફેલા સણા કૂટતો શું વાર.
મજા આવશે ખાવાની.
એ તો હવે હું તમને મસાલા બતાવું, તમે કહેતા હતા ને.
લીલી ચણાની દાળમાં નાખવાના મસાલા.
લીલી સણે.
ચણા તો તમે કૂટી નાખશે, બરાબર.
જો આ સણ્યા તો કૂટીને મેલ દીધા. આમાં લીલું લહણ અને લીલી ડુંગળી, ધોણા, મરચાં, બધું આ ટમાટા ને ટમાટા આખો મસાલો આવી ગયો.
હા. લીલી ડુંગળી, લીલી ડુંગળી, લીલા ધોણા, લીલા મરચાં અને લીલું લસણ ને ટોમેટો અને ગરમ મસાલા ને એવું બધું.
એવું બધું નાખવાનું આવે.
હવે તો એ તો અમારે લખી ગયું, અમારે શ્યામમાં અમે બનાવશે ને.
હા
હવે હું તમારે દાળ બનાવેલી અમે ખાવા નહીં આવે.
હા,
હવે તમે તો ગમે એવી બનાવતા હોય, પણ અમે બનાવો ને એ તમે શ્યામમાં જોજો.
અમે ગમે એવી ના બનાવ, અમે મસ્ત બનાવશે. આ હવે વઘાર દેવાની.
તૈયારી જ વઘારી નાખો ને તો પાછા બાળતા નહીં એમ.
હવે તૈયારી જ હવે. હવે વઘારવાની જ છે ને તાર. હવે ગતુંય ના બાળન. હો હો, ના બાળ, પણ દાળ થાહે એટલે આમ મસ્ત એક નંબર દાળ બની જાહે.
તો આજે અમે ચણાની લીલી દાળ બનાવી છે અને બહુ મસ્ત દાળ અરે બનાવે છે અને આજ તો ખાવાની મોજ આવી જાય. એટલે ચલો ફટાફટ હાથ ધોઈ દાળ સડે તો સુધી આપણે આવી જાય. તમે તૈયાર કરો. તમારા ખેતરમાંથી લાયા તમે ચણા?
ના ના, અમાર તો હજુ હવે પાકે રહ્યા, પણ આ તો વેસાતા ચોકડી પર વેચાતા હતા ને, એ વેસાતા લાઈન દાળ બનાવી.
જો વેસાતા લાઈને અમને દાળ બનાવી, દાળ છે એવી દાઢે સડતી હશે તાકો. અને વેચાતા લઈને કે ઘરે હજી વાયેલા છે પણ પાક્યા નહીં, અને વેચાતા સણા લઈ આવીને દાળ બનાવી એમ ને.
મસ્ત મસ્ત. વેસાતા સણ્યા લાઈને દાળ તો ખાવાની જ.
બાજરીના જાડા રોટલા બનાવજો, આપણે દેશી રોટલા, આપણે ઘઉંની રોટલી મોઈન વાળી નહીં.
અરે કેવું ખબર છે, ગાડીના ટાયર જેવા તો રોટલા કરવા છે.
આવી જા, ચલો તાર.
સારું.
હો.
હા.